નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હલો,
હાલો ગોપાલભાઈ.
હા બોલો.
હા સાહેબ, તમે પોસ્ટો મૂકો છો કથાકારો વિરુદ્ધની ના તે
ઉતાવળે ઉતાવળે બોલો, એક મિનિટ. હે, શું થયું? સાંભળો,
પોસ્ટો મૂકો છો કથાકારો વિરુદ્ધમાં, ધર્મને લગતી વિરુદ્ધમાં.
તમે કથા કરો છો?
ના, હું કથાકાર નથી, એમનો સપોર્ટર છું પણ.
અચ્છા, સપોર્ટ તો કરો, વાંધો નહીં. સપોર્ટમાં કઈ ખામી રહે તો મને કહેજો.
હે,
એ સપોર્ટમાં કઈ તકલીફ જણાય તો મને કહેજો, આપણી પાસે બીજા સપોર્ટર છે, તમને સપોર્ટ કરશે.
એવું નથી સાહેબ.
તો કેવું છે?
તમે ફેસબુકની અંદર પોતાને સાહેબ ગણાવતા હોય, બરોબર છે, તો આપણે સાહેબની તરીકે કામ કરવું પડે,
હમ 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 હમ. મોદી સાહેબ જેમ
બરોબર. મોદી સાહેબને આપણે કઈ લેવા દેવા નથી. જો એ ધર્મના નામે રાજકારણમાં હું નથી માનતો.
તમે કીધું સાહેબ જેમ કામ કરવું પડે એમ.
ધર્મના નામે રાજકારણમાં હું નથી માનતો.
કેમ?
રાજનીતિનો ધર્મ હોવો જોઈએ, પણ ધર્મની રાજનીતિ કોઈ દિવસ.
તમારું નામ શું કીધું તમે? ભૂલી ગયો.
એચ એમ પટેલ વાત કરું છું
અચ્છા, કયા ગામથી?
નડિયાદથી.
નડિયાદથી. હા, અને કોના સપોર્ટર છો તમે કીધું?
હું દરેક જે પણ કથા કરે છે, જે લોકોને સાચી વાત કે છે, એની માટે સપોર્ટમાં છું.
હમ. તો હું જે લોકોને ખોટી વાત કહે છે ને એના વિરોધમાં છું, તો તમે કેમ મને ફોન કર્યો? તમે સાચાને સપોર્ટ કરો, હું ખોટાનો વિરોધ કરું છું. આમાં તમારે મને ફોન કરવાનું કારણ શું?
ના ના, ખોટાને કયા કોઈ તમે મોરારી બાપુની કથાનો વિરોધ કર્યો, બરોબર છે, સુરતમાં થઈ હતી એનો.
તમારી પાસે પુરાવો હોય તો મોકલો જોઈએ મને એ કથાના વિરોધમાં. આ મારા નંબર ઉપર મોકલો.
અરે તમે લાઈવ વિડીયોમાં બોલેલા છો ને, લાઈવ વિડીયોમાં બોલેલા છો.
હા, પણ મોકલો ને, બોલેલા હોય એ મોકલો ને, હું જોઈ લઉં જરાક, એમ હું કઉ છું તમને.
તમે શું બોલો છો તમને ખુદને ખ્યાલ ના દેતો હોય તો તમે સાહેબ શાના ભાઈ?
ના ના, મને ન ખબર હોય, મને ભૂલાઈ જાય છે. મારે ઓલું ગજની જેવી મેમરી, બોલ્યા પછી યાદ નથી રહેતું, બોલ્યા પછી યાદ નથી રહેતું.
હે,
મારે ઓલું આમિર ખાનના ગજની જેવો રોગ છે મને. એટલે તમે મોકલો જે વિડીયો, હું ચેક કરી લઉં ક્યારે આવું બોલ્યો છું.
એટલે કહેવાનો અર્થ એટલો જ છે કે જો હિન્દુત્વની કે કઈ પણ વસ્તુ
હા હા, એટલે હિન્દુત્વ મારે તમારી પાસેથી શીખવાનું છે
આ તો શીખવું પણ પડે, નાના નાના હોવી જોઈએ.
કેમ? એટલે તમે કાંઈ મને ભાડે રાખ્યો છે? મને ખરીદી લીધો છે તમે?
ના ના, હું તમને અરે તમારા જેવાને તો ખરીદાય, તમારા જેવાને કોઈ ના ખરીદે સાહેબ, સમજ્યા?
હે, તો પછી શું કામ ફોન કરો છો?
એવું નથી, તમે વાત સમજો.
તો કેવું છે? હા, સમજી ગયો. શું કહેવા માંગો છો? હિન્દુત્વ મારે તમારી પાસે શીખવાનું એવું?
કહેવા એટલું જ માંગુ છું કે ખોટી ખોટી રીતે માર્કેટમાં રહેવા માટે આવા મુદ્દાઓને ના ઉછાળાય.
હું તમને એટલું કહેવા માંગુ છું, પણ એમાં સાંભળો, માર્કેટમાં તમારા જેવા લોકો જ મને રાખે છે.
તમારી પાસ સમિતિ, તમારી પાસ સમિતિ,
તમારા જેવા લોકો ફોન કરે એટલે હું માર્કેટમાં રહું. તમારે ફોન જ ન કરાય. તમારે એમ કે ગાંડો છે એમ કહીને જતો કરી દેવાય. આ તમે આવા ફોન કરો ને એમાં જ માર્કેટ આવે છે.
મારી વાત સાંભળો ને, તમારી પોતાની અંગત પાસ સમિતિને ફાયદો લાવવા માટે પટેલોને ને બ્રાહ્મણોને લડાવો તમે.
તમારે ઇગ્નોર કરાય. પણ એક વસ્તુ તમે સમજો, તમારા જેવા માણસો તમને ઇગ્નોર ન કરી શકતા હોય તો તમારે શું આમાં મારી જેવા માણસો બધું કરતા હોય?
આવી પોસ્ટો મૂકી એક પાટીદારના આગેવાન થઈ અને આવી રીતે પોસ્ટો મૂકો, એમાં બ્રાહ્મણ ને પટેલો ઝઘડે એ તમને સારું લાગે?
હવે ગુજરાતની સરકારી શાળા છે ને એમાં 20,800 શિક્ષકોની ઘટ છે, એ તમને ખબર છે?
તો એનો વિરોધ કરો ને. એનો કોઈ મેં ના પાડી છે? હું એવું કઈ કહેતો જ નથી ને, મેં એની વાત તો કરી જ નથી.
હા પણ સાંભળો તો ખરા, સાંભળો તો ખરા, સાંભળો તો ખરા,
હા
સાંભળો તો ખરા. ગુજરાતની શાળામાં 20,000 શિક્ષકોની ઘટ છે, બરાબર છે?
હા, બોલો બોલો. હા,
પછી ગુજરાતની સરકારી શાળામાં 8,000 ઓરડાઓની ઘટ છે, બરાબર છે? કેગના રિપોર્ટ મુજબ.
બરોબર. હા હા, પછી
પછી સરકારી શાળાઓની ફરતે કમ્પાઉન્ડ વોલ જે આવે ને, ફરતી દિવાલ, એ 1967 શાળાઓમાં દિવાલ નથી. આ કેગનો રિપોર્ટ છે તાજેતરનો છેલ્લો. પછી 24,119 શાળાઓની અંદર આચાર્યની સ્વતંત્ર ઓફિસ નથી, એટલે પ્રિન્સિપાલને બેસવાની ચેમ્બર જ નથી.
બરોબર બરોબર બરોબર.
હવે આ બધી પીડાઓ જે છે એ વાસ્તવિક પીડાઓ વિશે કથાની અંદર કઈ કહેવામાં આવે છે?
હા, કથા આ વસ્તુ માટે નહીં હોતી. એ લોકોને ધાર્મિક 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 જ્ઞાન.
પણ તો ત્યાં તમે બોલાવો છો તો બધા નેતાઓને હાર પહેરાવા શું કામ કથામાં બોલાવો છો? ફલાણા ભાઈ આવશે ને ફલાણા મંત્રીશ્રી આવશે, કથામાં હાર તો તમે બધા નેતાઓને પહેરાવો છો, તો હું કામ નેતાને બોલાવો છો?
મારી વાત સાંભળો.
આ વાત ન કરવાની હોય તો નેતાને બોલાવો તો તમારી ફરજ છે કથામાં જે નેતાને હાર પહેરાવો એ નેતાને સવાલ કરો કે ભાઈ 20,000 શિક્ષકોની ઘટ છે, આમાં શિક્ષણની શું હાલત હશે? અને બીજી વસ્તુ કે તમે કથામાંથી માણસોને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા, કથામાંથી માણસોને છૂટું કરો તો માણસો પોતાના અધિકાર માટે લડે ને.
તમે સીધું એ તમે એ સીધો પ્રશ્ન રાજનેતાઓને પૂછો ને. હા,
તમે મંડપમાં હાલવી રાખો છો, કરોડો કરોડોના મંડપ બનાવીને અઠવાડિયું અઠવાડિયું બેહારી રાખો છો ખાલી ખાલી. છૂટા કરો તો માણસ કંઈક લડે ને પોતાના માટે. એકની એક કથા, એકની એક કથા વર્ષો સુધી તમે ઠોકા ઠોક જાવ છો,
એટલે કથા કરવા બેસે છે એ લોકો ખાલી ખાલી બેસે છે ને. એટલે કથા કરવા બેસે એ લોકો ખાલી ખાલી બેસે છે.
ખાલી જ બેસે તો ત્યાં ક્યાં ગઈ એને કઈ તમે કઈ કઈ કરી દો છો, કઈ જાદુ ટણ આપી દો છો, જાદુ લાકડી ફેરવી દો?
મારી વાત સાંભળો, એક ધર્મ એક એવી વસ્તુ છે ને,
તો હું તમારી વાત સાંભળવી ભલા મને વર્ષોથી આવી કવાલીઓ સાંભળીને દેશની પથ્થર ફાડી નાખી તમે બધા ભેગા મળીને કથાવાળાએ, અને હજુ તમે મૂકવા માંગતા નથી.
અને મારી વાત સાંભળી લો. હવે મેં તમારી વાત સાંભળી ને, મેં તમારી વાત સાંભળી ને, હવે તમે મારી વાત સાંભળો.
હું સાંભળવું ભલા મને, આમાં તો દેશની પથ્થર ફડાઈ ગઈ. હા બોલો બોલો.
જો ધર્મ જે છે એ માણસો જોડેથી આંચકી લેવામાં આવે ને તો હાર્દિક પટેલ જેવા નપાવટો પેદા થાય.
અરે ભાઈ નપાવટ હશે તો પૂરી દો ને જેલમાં જાઓ ને, તમારા કથાકારોને કયો શ્રાપ આપે અને એને આમ માછલી બનાવી દે, બહુ તાકાત વાળા હોય કયો.
અરે એક મને જો તમે, અરે એક જ મિનિટ, તમે પાંચ સમિતિમાં છો, તમે પાંચ સમિતિમાં છો જ, બરોબર છે?
કથાવાળાને કયો શ્રાપ આપે અને હાર્દિકને ઉંદર બનાવી દે, માછલી બનાવી દે. બહુ પાણી આલીના હોવ તો તમે જાઓ. હે, હું કેવી સમિતિમાં જ નથી, હું દેશ સમિતિમાં છું, ભારત સમિતિમાં છું.
અરે ભારત સમિતિ રેવા દો ને, હવે સમાજ માટે પ્રચાર કરો છો, બધું કરો છો, અમને કઈ ખબર નથી.
તમારા બહુ કથાકારો પાણીયાળીના હોય તો કયો હાર્દિકને બધાને શ્રાપ આપીને ઉંદરડાને, એરું, અજગરને જીવ જંતુ બનાવી દે. બહુ શક્તિશાળીના દીકરા થઈ ગયા હોય તો લો, અપાવો શ્રાપ, હાલો.
અરે અરે શક્તિશાળી
અરે આપો શ્રાપ, આપો, લો અંજલી છાંટો પાણી ભરીને. બહુ સાચા, બહુ તપવાદીના દીકરા હોય તો. હે,
એટલે આચો સંત હોય એ પાણી સાથે, એટલે આ બધું મિથ્યા છે જો ભાઈ.
ઈ જ કહે છે તમે બધા મિથ્યા છો, ખાલી ખોટું ગામને જધવાના ધંધા બંધ કરો. અમે ઈ જ કે મિથ્યા જ છો. હાલ તો પૈસા હાટું થઈને ધંધો જ ખોલ્યો છે તમે. હું તમને ઈ જ, અમે એક મિનિટ સાંભળો, તમારો છોકરો શું કરે?
આ તો હાર્દિકે શું કરવા ધંધો ખોલ્યો?
તમારા લગ્ન થઈ ગયા છે? તમારા લગ્ન થઈ ગયા છે
આ થઈ ગયા છે કે
કે છોકરા કેટલા છે તમારે?
નથી હજુ, હમણાં જ થયા છે લગ્ન,
કેટલો ટાઈમ થયો?
હજુ વધારે ટાઈમ નથી થયો, મહિનો થયો.
તમારી ઉંમર કેટલી છે?
24.
24 વર્ષ છે. તમારા ભાઈ છે કોઈ નાના મોટા?
હવે એ બધાને તમારે શું લેવા દેવા છે?
કામ છે હમણાં હું તમને કામ પૂછું છું, હું ક્યાં ખાઈ જવાનો છું?
મારી ફેમિલી યારે નથી, પણ સમજી લો કે છે તો
હા, તો એ શું કરે છે?
હવે નથી ને છે એવી રીતે મેં કીધું છે તમને.
અચ્છા, સારું, વાંધો નહીં.
હવે તમે તમારી લીધે જે ધારવું હોય ધારી લો ને.
તમે શું ભણ્યા છો એમ કયો ને, તમે શું ભણ્યા છો?
એન્જિનિયર થયેલો છું પોતે.
તો તમે એન્જિનિયર જખ મરાવા થઈ એમ ભણવું હતું ને મહાભારત ને પુરાણ ને પછી બાવો થઈ જવું હતું ને જુનાગઢની ગુફામાં જઈને. એન્જિનિયરિંગ શું કામ કર્યું? ખોટું એક છોકરાની સીટ બગાડવા. બહુ એટલું બધું હિન્દુત્વનું ધનુર ઉપડી ગયું હોય તો ભણવું હતું ને તમારે કાશી વિશ્વવિદ્યાલયમાં જઈને. હે,
અરે ભાઈ એન્જિનિયર બન્યો છું હું મારું ગુજરાન ચલાવવા માટે, બરોબર છે?
આ પણ ગુજરાત ચલાવવા માટે મંદિર ખોલવું હતું ને એક તમારે ગમે નાથી નવા ભગવાન લાવીને કથાઓ ચાલુ કરતો ને ગુજરાત ચલાવવા માટે.
હવે હું તમને એ જ કઉ છું,
લો કથાઓ કરવી હતી ને, એન્જિનિયર શું કામ પડ્યા તમે?
આજ હું એ જ કઉ છું કે કોઈ આ રીતે જો ધર્મ વિશે બધાને એ હોય, પ્રાઉડ હોય, બરોબર છે?
શું કહો છો? તો અમને આના એટલે એમ નહીં, એ પ્રાઉડ તમારી પાસેથી શીખવાનો છે?
પણ એક વસ્તુ છે, એક વસ્તુ છે,
ધર્મ વિશેનો પ્રાઉડ તમારી પાસેથી શીખવાનો મારે? અમારા પ્રાઉડમાં તમને જે પ્રાઉડ હોય એ પ્રકારનો પ્રાઉડ મને ન હોય.
તમારે છે જ નહીં તો પછી તમારે શીખવું જ પડે. કોઈ બી માણસ તમારી પાસે પ્રાઉડ ના હોય, પોતાના ધર્મ વિશે તમને માન ના હોય ને, તો તમારે બીજા જોડેથી શીખવું પડે, જગ મરાઈને શીખવું પડે, બરોબર છે?
હે, હા, એમ નહીં, એટલે તમારી પાસે આનો સર્ટિફિકેટ કોર્સ ચલાવો છો તમે ધર્મના પ્રાઉડ શીખવવાનો?
તમારે એનું માન કરવું પડે, એ વસ્તુ જ બતાવી દે.
પણ મારે તો ધારો કે મારે આવું કઈ કરવું જ ન હોય, મારે આવું કઈ કરવું જ ન હોય તો,
હવે એ તો ચૂપચાપ છાની માની બેહીન દબાઈ દેવાય, બરોબર છે?
અને બેસવું ન હોય તો, દબાઈને બેસવું ન હોય તો, દબાઈને બેસવું ન હોય તો,
એના વિશે ખોટો અપપ્રચાર ન કરાય, એના બાબતે ખોટો અપપ્રચાર ના કરાય.
આપણ અપપ્રચાર કરવો હોય ને દબાઈને ના બેસવું હોય તો
હમણાં તમે જ કીધું ને મને, હવે હમણાં તમે જ મને કીધું કે તમને જો ભાઈ કે અમને મોટા ના બનાવવા હોય તો અમારે જેવાને ફોન જ ના કરાય.
શું? શું?
પણ તમારે, હા તો હું એ જ કઉ છું કે
હા, તો શું કામ ફોન કર્યો તમે મને? તમે ફોન શું કામ કર્યો મને એ કયો. હાલો, તમે ફોન શું કામ કર્યો?
જો તમને કથાકારો સામે વાંધો હોય ને તો એને ઇગ્નોર જ કરી દેવાય, એના વિશે પોસ્ટો બનાવી ના મુકાય.
હમ હાલો, તો એ તમે શીખવાડ્યું, મને ખૂબ જ્ઞાન થયું અને હવે આ દિવ્ય જ્ઞાન લઈને ભારત દેશમાં ભ્રમણ કરવું પડશે મને એવું લાગે છે હવે તમારું જ્ઞાન લઈને. હે
ના ના, આ જ્ઞાન તમે જ દીધું છે, મેં નથી દીધું.
હા, તો તમે મને ફોન શું કામ?
આ તમે જ બોલો છો, પણ તમે પોતે અનુકરણ નથી કરતા.
એક મિનિટ, એક મિનિટ. તમે પોતે છે એ એન્જિનિયર શું કામ બન્યા? કેમ તમે કથાકાર ન બન્યા? એ કયો ને, બહુ તમને માન છે ધર્મનું તો. હે, ખોટા બાપાના 15 લાખ રૂપિયા બગાડ્યા શું કામ તમે એન્જિનિયરિંગ કરવામાં?
ધર્મનું માન છે, એન્જિનિયરિંગ મારું ગુજરાન ચલાવવા કર્યું છે ને ભાઈ, અને ધર્મ પ્રત્યે માન છે એટલે.
હા, પણ ગુજરાન ચલાવવા કથાઓ કરવી હતી ને, ગામમાં ગામડે જઈને કથાઓ કરવી હતી, ગુજરાન ચલાવવા પૈસા ઉઘરાવવા હતા ભગવાનના નામ ઉપર.
પણ હું તો એ વસ્તુમાં માનતો જ નથી ને કે
તો નથી માનતા તો શું કામ ફોન કરો છો મને? હે,
અરે પણ તમે એવું કહો છો,
શું કઉ છું?
તમે એમ કહો છો કે કથાકારો ખાલી પૈસા ઉઘરાવવા માટે કથા કરે છે.
પૈસા જ ઉઘરાવે છે ને, પણ શું જખ મરાઈ દીધા? હાલો, કયો રોડ બની ગયો, કઈ સ્કૂલમાં શિક્ષક આવી ગયા, કયો ભ્રષ્ટાચાર બંધ થઈ ગયો, ક્યાં સ્કૂલમાં ગ્રાઉન્ડ બની ગયું, કયો છે? હાલો, માણસના એકચ્યુઅલ પ્રશ્નો, માણસના, સાંભળો ભાઈ, હા વડીલ, એક મિનિટ, જય સ્વામિનારાયણ, સાંભળો 2 મિનિટ.
એટલે તમારે કેવું એમ છે કે કથાકારો આ એક મિનિટ, એક મિનિટ,
માણસના મૂળ પ્રશ્નો આ છે, માણસના મૂળ પ્રશ્નો આ છે કે ધંધો હાલતો નથી, ધંધામાં પૂરો પગાર મળતો નથી, શોષણ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, આ મૂળ પ્રશ્નો છે.
એક મિનિટ, હવે એક મિનિટ સાંભળી લો, એક મિનિટ સાંભળો હવે તમે. અરે તમે એક મિનિટ વાત સાંભળો હવે.
ચંદ્ર નડે છે, મંગળ નડે છે, સ્વર્ગમાં જાશો નર્કમાં જાશો, એ મૂળ પ્રશ્નો નથી.
હવે એક વાત સાંભળો, શું કથાકારો, તમે એક વાત સાંભળો.
એ મૂળ પ્રશ્નો નથી. ચંદ્ર મંગળ નડે છે એ મૂળ પ્રશ્ન નથી.
અરે એક મિનિટ મારી વાત સાંભળો હવે.
એટલે સમજી ગયા તમે? આખો કહેવાનો મતલબ ઈ છે કે આ કથાઓના નામે માણસોના મનને તમે છે ને નપુંસક બનાવવાની કોશિશ કરો છો અને પ્રજા પછી પોતાના અધિકારો વિશે લડી નથી શકતી.
હવે એક
અને પ્રજાના મૂળ પ્રશ્નો શું છે? રોડ રસ્તાના પ્રશ્નો છે, સરકારી સુવિધાના પ્રશ્નો છે, ભ્રષ્ટાચારના પ્રશ્નો છે, સરકારી સુવિધાઓના પ્રશ્નો છે, સરકારમાં આ પગાર વધારો થઈ ગયો અને પબ્લિકનો ન વધ્યો, એ મૂળ પ્રશ્ન છે.
કયા અધિકારની વાત કરો છો? જો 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 એક વસ્તુ કહી દઉં, કથાકારો,
શું આમાં જોવે ભલામણ? તમને જોઈ છે દેશની પત્તર ફાડી નાખી તો હજી તમને શરમ લાગતી નથી, કથા કથા કર્યા કરો છો.
અરે કથાકારો જે દિવસે રસ્તા પર ઉતરીને હક માંગવા ઉતરે છે ને,
આ તો બધું હવે ભલામણ જ બોલાવો નહીં વધારે પડતું. નવા નવા નવી પેઢીના યુવાનોના મગજની પત્તર ફાડી નાખી તમે બધા ભેગા થઈને તાબોટા પડાવી પડાવી નપુંસક બનાવી દીધા, તાલીઓ પડાવી પડાવી.
એ પથ્થર તો તમે ફાડી નાખી હાર્દિક જેવાને સપોર્ટ કરીને.
અરે એ તો પણ તમે શ્રાપ આપીને બનાવી દો ને, એને ચતુંદર બનાવી દો.
જો એક વસ્તુ ચોખ્ખું કહી દઉં
તમે બહુ પાણી આલીના હો તો, ભક્તિભાવના દીકરા હો તો શ્રાપ આપો બધા. તમે બહુ સત્યવાદીના દીકરા છો તો શ્રાપ આલો, લો અમને બધાને બનાવી દો ચતુંદર.
ભાઈ, હું કથાકાર કે એવો મોટો સંત નહીં કે એટલો બધો ચોખ્ખો નહીં કે મારો શ્રાપ અસર લાગે.
અરે પણ બહુ કથાકાર એવો સતવાદીનો દીકરો હોય તો શ્રાપ આલે, શ્રાપ અપાવો તમે.
અરે હું તો ચોખ્ખું કઉ છું ને, પણ હું એટલો બધો ચોખ્ખો નથી.
ચોખ્ખું નથી કેવું શ્રાપ આપને ભાઈ, તું ચોખ્ખું નથી કેવું શ્રાપ આપી દે. હાલ સાંજ સુધીમાં ગોપાલ ઈટાલીયા સતુંદર થઈ જાવ છે. લે
અરે હું એટલો મોટો ચોખ્ખો છું જ નહીં.
ના, પણ તું શ્રાપ હાલ લે ભાઈ, એક મિનિટ, હાલ શ્રાપ હાલ લે, મને શ્રાપ આપી દે એટલે સાંજ પેલા છે ને હું વિકસિત થઈ જાઉં છું.
અરે હું એટલો મોટો ચોખ્ખો છું જ નહીં કે મારો શ્રાપ લાગે તમને લોકો.
ના ના, શ્રાપ આપી દો, ચલો લો શ્રાપ આપી દો.
હું તો ચોખ્ખું કઉ છું ને. અરે હું તો ચોખ્ખું કઉ છું પણ કે ભાઈ હું એટલો બધો ચોખ્ખો છું જ નહીં
હાલે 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 વાત કરો, હાલે
હલો ભાઈ, હલો ભાઈ, હલો ભાઈ, સાંભળો મારી વાત.
કે મારો શ્રાપ લાગે તમને. બોલો.
તમે કયા ભગવાનમાં માનો?
હે,
તમે કયા ભગવાનમાં માનો?
દરેક ભગવાનમાં માનું છું. હું મસ્જિદમાં જાઉં છું, ચર્ચમાં જાઉં છું અને મંદિરમાં જાઉં છું ભાઈ.
હા, એવું છે. રામને માનો ને પૂરેપૂરા?
હા, પૂરેપૂરા રામ નહીં માનું છું. બોલો.
પૂરી શ્રદ્ધા છે ને આમ રામ ઉપર તમને? રામાયણમાં તો ખબર નથી હે?
હા, છે છે છે.
રામને બહુ સારા ભગવાન માનો છો કે નહીં?
માનું છું, મર્યાદા પુરુષોત્તમ હતા અને માનું છું કે એ હતા જ.
હા, અને એને જે કઈ કર્યું તો સાચું જ કર્યું છે, ખોટું નથી કર્યું કઈ.
શું થયું?
જે કઈ કર્યું રામે બધું સારું જ કર્યું છે કે નહીં? ખોટું કઈ કર્યું છે?
ના ના, ખોટું કર્યું છે ને, કે ના કહું છું, ખોટું કર્યું છે.
હા હા, સીતાજીને આપણે કાઢી મૂક્યા. સાંભળો મારી વાત,
જે જો વાત જ્યાં સુધી વાત એમને ખબર ના પડી જ્યાં,
મારી વાત સાંભળો. પેલા સીતાજીને કાંઈ વાઘ ગુના વગર સીતાજીને કાઢી મૂક્યા. મારી વાત સાંભળો, તોય તમે પૂછો છો ને એને.
હા, હું એ જ કહું છું, હું એ જ કહું છું, હું એ જ કહું છું કે ભાઈ, એ હું એ કહું છું કે ભાઈ વાત જાણ્યા વગર, અરે તમારી વાત હું ક્યારથી સાંભળું જ છું, તમારી વાત ક્યારથી હું સાંભળું જ છું.
હા, હવે મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો. માનો કે આપણા બેન, આપણા બેન કે આપણે બેન દીકરીઓ હોય, સાંભળો મારી વાત, આપણે બેન દીકરી હોય એને એનો ઘરવાળો આવી રીતે વાઘ ગુના વગર કાઢી મૂકે તો તમે એની પૂજા કરશો કે કોર્ટમાં જશો? ઈ કહો મને. હે,
શું કહો છો?
આપણે બેન દીકરી હોય બરાબર, એને એનો ઘરવાળો કોઈ વાંક ગુના વગર કાઢી મૂકે તો આપણે એની પૂજા કરશું? જેમ રામને આપણે પૂજા કર્યા છીએ એમ પૂજા કરશું કે આપણે એને કોર્ટમાં જઈશું, કેસ કરીશું? ઈ કહો મને.
હવે જો એ વસ્તુ તમે કહી છે ને, એ વસ્તુ ખરેખરમાં રામે ભૂલ કરી કહેવાય, એ હું પણ માનું છું.
હવે એ રામે ભૂલ, એ રામે ભૂલ, હવે રામની ભૂલ તમે કાઢી શકો છો તો આ ભાઈ એક સામાન્ય બે બદામનો કથાકારની ભૂલ કાઢે છે, તમને હું તકલીફ પડે છે એ કહો.
પણ એ જે જગ્યાએ બેઠેલો હતો ભગવાન, અરે હું એ કહું છું, હું તમને એમ કહું છું, સાંભળો.
અને તમે તમારી જેવા સમજદાર જે રામની ભૂલ કાઢી શકે એ આ બે બદામના કથાકારની ભૂલ તમે નથી કાઢતો. આયા સુધી તમે આ કેસ આવવા દો યાર. આ ગોપાલભાઈ યાર ભાઈ આવા તમારા ધંધા કરાવવાના, કામ કરાવવાના યાર, એને બીજા કામ સમાજના કરવા દો ને.
અરે હું એમ કહું છું, મારી વાત સાંભળો. અરે વાત સાંભળો, હું એમ કહું છું.
આટલું તો તમે પોતે સોલ્વ કરી દો યાર, આટલું તમને જ્ઞાન છે, જાણકાર છો, સમજદાર.
અરે વાત સાંભળો, હવે વાત સાંભળો, હવે વાત સાંભળી લો અમારી, બરોબર છે?
હા હા
ભગવાન રામ જે જગ્યાએ હતા એ આખું રાજ્ય ચલાવતા હતા, બરોબર છે?
હા હા હમ
પ્રજાહિત માટે પ્રજાના મુખેથી સાંભળેલી વાતોને અનુકરણ કરવામાં એમણે આ ભૂલ કરેલી છે.
હા, એ ભૂલ જે કરી પણ ભગવાને હું કામ ભૂલ કરી?
હવે એક વસ્તુ છે, અરે ભૂલ તો બધા, અરે કોઈ સતી સાવિત્રી નથી ભાઈ, કોઈ સતી સાવિત્રી નથી.
એ ભગવાનને તમે પૂછો એમ વાત છે. ઘરની બાયડીને નો ન્યાય અપાવી શકે એ તમને હું ન્યાય અપાવવાના? તમે એટલું તો ખબર પડે કે નહીં? પોતાની, હા, પોતાની બાયડીને
ભગવાન શ્રી કૃષ્ણએ ભૂલ કરેલી છે અને ભગવાન રામે ભૂલ કરેલી છે.
સીતા તો સતી હતા કે નહીં?
એવું છે નહીં કે એમણે ભૂલ નથી કરેલી.
સીતાની કઈ ભૂલ હતી? સીતાની કઈ ભૂલ હતી?
હે,
સીતાની કઈ ભૂલ હતી?
સીતાની એ ભૂલ તો હતી જ.
હું ભૂલ હતી?
એક વસ્તુની પાછળ એટલું મોહિત થઈ જવું એ એમની ભૂલ જ કહેવાય કે એક હરણ પાછળ, એક હરણ પાછળ,
હા, એ તો પણ અગ્નિ પરીક્ષા અગાઉ આપેલી રામે એને બે કન્ફર્મ કરેલું હતું કે આપણે આવો ભેષ ભજવવાનો છે.
એક હરણ પાછળ, એક હરણ પાછળ એટલું બધું મોહિત થઈ જવું એ પણ એની ભૂલ જ હતી.
પણ એ તો અગાઉથી કન્ફર્મ હતું, એ તો અગાઉથી કન્ફર્મ હતું ભાઈ, એ તો કન્ફર્મ હતું અગાઉથી.
એવું નથી કોઈ સતી સાવિત્રી નહીં હોતું આ દુનિયામાં.
અગ્નિ પરીક્ષા હું કામ કરાવી હતી? અગ્નિ પરીક્ષા કરાવી હતી, પવિત્ર હતી કે નહીં સીતા? સીતા તો પવિત્ર હતી, તો હું કામ શંકા કરવી જો એને?
અરે અરે આ દુનિયામાં કોઈ સતી સાવિત્રી નથી હોતું, આ દુનિયામાં કોઈ સતી સાવિત્રી નહીં હોતું, નથી તમે કે નથી હું.
રામને તો ખબર હતી. હા, તો પછી હું કામ તમે આની પાછળ પડ્યા છો ખોટે ખોટા?
હું વસ્તુ તમને એ જ કહું છું કે નથી તમે સતી સાવિત્રી કે નથી હું, બરોબર?
અરે ભાઈ, ખોટા હોય એનો વિરોધ કરવો જોઈએ.
કોઈ રાજા હરિશ્ચંદ્રની ઓલાદ નહીં.
તમે ખોટાનો વિરોધ કરો, હાસાનો વિરોધ કરો. માં 2% લોકો આવા છે જે હામી સાથે હાસુ બોલીને વિરોધ કરે છે, એને હું કામ બંધ કરાવો છો તમે?
અરે જો ખોટા સંસ્કારોનો હું પણ વિરોધ કરું છું, ખોટા સંસ્કારોનો હું પણ વિરોધ કરું છું, એવું નથી કે નથી કરતો.
હવે મારી વાત સાંભળો ભાઈ, સાંભળો 2 મિનિટ ભાઈ, તમારી પાસે બધું બહુ ન શીખાય. સાંભળો મારી વાત. તમે રામની ભૂલ કાઢી, તમે સીતાની ભૂલ કાઢી, તમે બધાની ભૂલ કાઢો, એટલી બધી તમારી અંદર શક્તિઓ છે, તો હું એક પામર મનુષ્ય થઈને એક 2 ટકાના કથાકારની ભૂલ કાઢું તો તમને જાડું પડે છે?
હા,
તમે ભગવાનની ભૂલ કાઢો છો, હું માણસની ભૂલ કાઢું છું, તોય તમને એટલું બધું જાડું પડે છે?
ના ના, હું તમને કથાકારની, ના ના, હું તમને શું કહું છું, હું તમને કથાકારની ભૂલ કાઢવાથી રોકતો નહીં.
10મું પાનું ચડી જાય તમને. તમને શું કહો છો એ મારે નથી સાંભળવું, હું તમને શું કહું છું સાંભળો. તમે ભગવાનની ભૂલો કાઢો છો તો હું કથાકારની ભૂલ કાઢું એક 2 ટકાના માણસની તો તમને જાડું પડી જાય છે?
અરે
તમે સીતાની ભૂલ કાઢી, તમે રામની ભૂલ કાઢી, તમે કૃષ્ણની ભૂલ કાઢી,
એવું નથી, પડી ગયું નથી, કશું મળ્યું નથી, કશું મળ્યું નથી. જો તમે કથાકારોની ભૂલ કાઢો, બરોબર છે, તો તમે એમ કહો કે ભાઈ કથાકારોએ આ મુદ્દો કેવો જોઈએ, પણ તમે એ જ વસ્તુ કહો છો કે આ લોકો ખોટા પૈસા ઉઘરાવવાના ધંધા છે.
હે? હા હા, અરે ખોટા જ છે, 1000% ખોટા છે. એક કથાકાર સાચો નથી.
તો પછી એક વસ્તુ છે, ધર્મના નામે જે જગ્યાએ ધતિંગો થાય છે ને એનો પણ હું વિરોધ કરું છું.
માણસનો ટાઈમ બગાડવાનો ધંધો છે, માણસનો ટાઈમ બગાડવાનો ધંધો એટલે કથા. દરેક કથા માણસનો ટાઈમ બગાડવાનો ધંધો છે, રૂપિયા બગાડવાનો ધંધો છે. કથામાં બીજું કોઈ વસ્તુ નથી.
અરે ધર્મના નામે જે બી જગ્યાએ ધતિંગ થાય છે એનો હું વિરોધ કરું છું.
ધર્મના નામે ઘણી પ્રવૃત્તિઓ કરી શકાય છે, પણ કથાઓ 100% ટાઈમ બગાડવાનો, રૂપિયા બગાડવાનો ધંધો એટલે કથા. એ સત્યનારાયણની કથા હોય, ભાગવત કથા હોય.
ધર્મના નામે જે બી જગ્યાએ ધતિંગો થાય છે ને એનો હું વિરોધ કરું જ છું, એવું નથી કે નથી કરતો,
ધર્મના નામે કથાઓ માણસનો સમય બગાડવાની કથાઓ છે. હે?
કેમ આગળ છે?
બરોબર છે?
ઓબામાએ કોઈ દિવસ કથા બેહાડી?
હે,
અમેરિકાના ઓબામાએ કથા બેહાડી વ્હાઇટ હાઉસમાં ક્યારે? એમના ભગવાનની એ લોકો જે માનતા હોય એની કથા બેહાડી? અઠવાડિયું બે હાલવી રાખવાની, પબ્લિકને મંડપમાં બેહાડી રાખવાની.
પણ એ એમની સંસ્કૃતિ છે ને, આપણે આપણી સંસ્કૃતિનું જતન કરવાનું છે ભાઈ, આપણે આપણી સંસ્કૃતિનું જતન કરવાનું છે, બરોબર છે?
હા, તો એમની સંસ્કૃતિમાં કથા બેહાડી એમણે, એમની સંસ્કૃતિમાં કથા નથી બેહાડતા, તો તમે કઈ નવી સંસ્કૃતિ લઈ આવ્યા છો? હે, શું બરાબર છે?
તમે જો ભગવાન રામની વાત કાઢી ને તો ભગવાન રામની કહી દઉં કે ભગવાન રામની સભામાં કથા કરવા માટે લવકુશ આયા હતા ભાઈ.
તમારી પાસેથી બહુ જાજુ શીખવાનું નથી. 24 વર્ષની ઉંમર છે, તમારી કરતા મારી ઉંમર 10 વર્ષ વધારે મોટી છે, એટલે એ બધું તમારી પાસેથી
એ રામાયણમાં લખ્યું છે બધું.
એટલે
મારે નથી લાગતું કે મારે કઈ. તમે મારી વાત સાંભળો, બહુ એવું તમને થતું હોય ને તો તમારા છોકરાઓને કથાકાર બનાવજો અને રામના આદર્શોને પાળી અને તમારા ઘરવાળાને ઘરેથી કાઢી મૂકજો, કેમ કે તમે રામને આદર્શ માનો છો, અને કંઈક મૂકી આવજો. કેમ કે હું તો નથી માનતો કે માનું છું એ વસ્તુને લેવા દેવા નથી, પણ તમે ભગવાનની ભૂલ કાઢો છો અને હું છે એક માણસની ભૂલ કાઢું છું, બરાબર છે?
અરે એમ નહીં, તમે જે કથા કરવાની વાત કરો છો, જે કથા સંસ્કૃતિ, એ કથા સંસ્કૃતિની તમે વાત કરતા હોય, જો તમે કથા સંસ્કૃતિને વિરોધમાં કરતા હોય તો ભગવાન રામના દરબારમાં કઈ
એટલે બીજી બધી વસ્તુ હવે લાંબી કરવાની જરૂર નથી. એક એન્જિનિયરિંગ કરેલો માણસ જો આવી બકવાસ વાતો કરે તો ભારત દેશનું કલ્યાણ થઈ ગયું. હવે એન્જિનિયરિંગ કર્યા પછી આવી વાહિયાત વાતો જો કોઈ કરતો હોય ને તો હું એમ માનું છું કે ભારત દેશનું ખૂબ સારું થવાનું છે અને વિશ્વ સત્તા બનશે જ. કેમ કે આવા એન્જિનિયરો જે દેશમાં પડ્યા હોય એ દેશ વિશ્વ સત્તા જ બને, એમાં કોઈ ફેરફાર વગરની વાત છે. 15-15 લાખ બાપાના બગાડીને એન્જિનિયરિંગ કરીને તમે આવી બકવાસ વાતો કરતા હોય તો ભારત દેશ વિશ્વ સત્તા જરૂર બનશે, મને એવો વિશ્વાસ છે.
આ વિશ્વગુરુ અમારા જેવા એન્જિનિયર જ બનવાનું છે ભાઈ, ટેન્શન ના લેશો, બરોબર છે? ભારત વિશ્વગુરુ બનીને જ રહેશે, ભારત વિશ્વગુરુ બનવાનું જ છે.
બરાબર છે? મને ખૂબ વિશ્વાસ છે કે આપણો દેશ મહાન બનશે, વિશ્વ સત્તા બનશે, કેમ કે તમારા જેવા એન્જિનિયરો જ આપણા દેશમાં છે.
આ તો તમે મને એમ કહી દો, એન્જિનિયર બનીને એક વસ્તુ છે,
તમારો કથામાં ભાગ કેટલો છે એ જો, આ કથામાં તમે કમિશન કેટલું આપે છે એની વાત કરો.
એક વસ્તુ છે, હમણાં હું તમને કહી દઉં.
તમને ભાઈ આ એન્જિનિયરિંગમાં રોજગારી મેળવો ને આ હું કામ મેળવો છો ખોટે ખોટા?
અરે એક જ મિનિટ, એક જ મિનિટ.
હવે જવા દો ને ભાઈ.
એન્જિનિયર બન્યો, આઈએએસ ઓફિસર બન્યો, એ.
એની પાસે આપણે ભીખ માંગવી પડે છે અમેરિકા.